વડાપાવ લેતા તો મારા બાએ બાલી ચેવું ભાઈ વડાપાવ મારા બાએ ખાધું, મસ્ત ભાઈ ને. Hi guys, good morning, Radhe Radhe. તો ગાઈઝ, હું જાઉં છું. તમારા બધાની ઇંતજારની ઘડી પૂરી થઈ જશે. તે મને જે પૂછપૂછ કરતો હતો ને, પુનિતભાઈ, તમે સ્કિન કેરમાં શું કરો છો, શું કરો છો, તો એનો અંતમાં આવી ગયો છે. આજે હું તમને બતાવવાનો છું કે હું સ્કિન કેરમાં શું કરતો હતો, હું નહીં. જવાનું છે ને એ જઈને હું તમને બધું કહી દઈએ. તો હાલ તો હું નહીં ધોઈને મસ્ત તૈયાર થઈ જશું અને વાગ્યા છે 5:30, 6 વાગે છે. 6 એ 6 નું કેટલા પહોંચવાનું છે આપણે? 10. તો જલ્દી કર. તો ગાઈઝ, અમારે 6:10 બસ છે, તો ફટાફટ આમ જો ટાઈમ થઈ જશે, હિંમતનગર જવાનું છે. ઓકે, તો હું તમને બસ સ્ટેન્ડ જઈને મળું. બાય ગાઈસ, જો મેં પહોંચી ગઈ મસ્ત રંગીન. જય અંબે, મોબાઈલ લેવાનો. જય અંબે, જય અંબે, જય અંબે. આઈએ છે અમે તો. હા, પહોંચ. જો guys, finally ready, ready, go. અમારે ફટાફટ 6:10 બસ છે ગાઈસ. 6:10 અમારે ફટાફટ બસ સ્ટેન્ડ પહોંચવાનું છે. ઓકે, 6:10 ફાઇનલ. ગાઈસ, અમારા ગામનું વાતાવરણ તમને બતાવી દઉં, જોઈ લેજો. ઓકે, માતાજીના દર્શન કરી લઈએ. જય માતાજી. જો ગાઈસ, અહીંયા બધા છોકરાઓ દોડશે. આ છે મોતીપુરા વિસ્તાર. ગાઈસ, ફાઇનલી બસ સ્ટેન્ડ આવી ગયું છે, જો હિંમતનગરનું. તો ફટાફટ મમ્મા છોકરો બાઈક મૂકી દેશો તો મૂકી દે ફટાફટ. અને હું બસ આવું કહેવાય, બાઈક તો મૂકી દીધી છે. અને તો ગાઈસ, તમારા ગાડીનો નંબર જે છે ને, અમે તમને કહી દઈએ છીએ. જો આજનું લુક હું ખોલી નાખું, જોઈ લો તમે. બસ સ્ટેન્ડ બતાવી દઉં છું. હાલત તો જો મોઢું વાટીસ, મને તો ઓળખો ના એટલે એક સમય હતો તો છે ને, મારે બધાને કેવું પડતું કે મને ઓળખો ઓળખો, પણ દુપટ્ટો બહુ જશે ને ગાઈસ, બધા ઓળખી તો જોઈએ. તો ગાઈસ, ફાઇનલી અમારી બસની રાહ જોવાની હતી ને, એ બસ અમારે એક આવી જાય આ બાજુ, એટલે આમ કીધું દુપટ્ટો ખોલી દઈએ. ખોલું. કમ્પ્લીટ છે વ્યૂઝ? કમ્પ્લીટ છે પૂરા? થઈ ગયું કમ્પ્લીટ. તો ગાઈસ, ફાઇનલી આજે જવાનું છે મારે તો જવાનું પૂરા ગોધરા. હો, તો આજે મારે સ્પેશિયલ ગોધરા જવાનું છે. અને જો ગાઈસ, અત્યારે હાલ તમે મારું લુક જોઈ લો, તમે મારા બાલ બાલ બધું જોઈ લો તમે અત્યારે. તો જઈને આખું મારું લુક ચેન્જ થઈ જાય, ફેસ ક્લીન થઈ જાય, મીન્સ કે બધું જે કરવાનું છે. મેન જઉં છું હું એના માટે જઉં છું ખાસ તો હાઇડ્રા ફેશિયલ અને હેર કેર માટે જવાનું છે સ્પેશિયલ. તો એ બધું થઈ જાય તો અમે આપણે રસ્તામાં તો મળે, જે થવું બધું તો બતાવે. બસ લગભગ આવી જઉં છું, 6:10 વારીમાં આવે છે. ઘેરથી ઉતારમાં નાસ્તો વાસ્તો કશું નહીં કર્યું, એટલે મેં પડીકો બડીકો લઈ લઈએ. ચલો.
હા, thank you. હું લેવું સર? જે લેવું એ કહી દે.
એક વેફર લઈ લે, બિસ્કિટ લઈ લે.
આપો અને બિસ્કિટ. જ્ઞાન આલું, જલ્દી જ્ઞાન આલું. જીવનની અંદર આગળ વધવું હોય, ગમે તે કરવું હોય ને તો વહેલા ઉઠી જવાનું. ના ઉઠાય તો ઉઠી જ જવાનું. અમે હજુ 12, 12:30, 1 વાગે અમે ઊંઘ્યા હતા ને તો એ 4 વાગે તો હું ઉઠી જો. 4 વાગે ફ્રેશ ફ્રેશ થઈ નહીં જ લીધું, નહીં ભાઈ આ જો બસ સ્ટેન્ડે. એટલે જીવનમાં કોઈક કરવું હોય ને તો બધું જ મૂકી મૂકીને આગળ વધવું પડે. ઊંઘ પહેલાં તો તમારે મૂકવી જ પડે. ઊંઘ મૂકશો ને તો જ તમે જિંદગીમાં સારી રીતે ઊંઘી શકશો. ઓકે, આજનું જ્ઞાન. બસમાં બેસી જઈએ, શાંતિથી બેસી જવાનું. આ બસ અત્યારથી બેસી કરવી નહીં લા. જો ગાઈઝ, બસમાં આવી જશે. ચલો, જો ગાઈઝ, હું ફાઇનલી બસમાં બેસી જશું. આમ આપણે રસ્તામાં જે થશે, મીન્સ કે ગપશપ કરીએ, વાતો કરશું, એ બધું તમને દર્શાવવામાં આવશે. અને વિન્ડો સીટ જ લેવાની ગાઈઝ. ફૂલ વરસાદ પડસ. Look at the Modasa. જો બધા નાસ્તા કરું છું અત્યારે પોરમાં. ફૂલ બારિશ in Modasa. Guys, look at the scene. જો ગાઈસ, આ માલપુરથી આગળ જઈએ ને તો નો સીન છે. આવી ગયો છું હું ગોધરા. યે, જો ગાઈસ, સ્વચ્છતા જુઓ ગોધરાની અંદર. પાર્કિંગ જુઓ બાઇકનું, ખાલી કેટલી બધું પાર્કિંગ છે બાઇકોનું. મી એટલે શું? જો ગાઈસ, આ છે ગોધરાનું બસ સ્ટેન્ડ. અહીંયા ઉતરવાનું છે ને આપણે. હું ગોધરામાં આવી જશું ગાઈસ. જુઓ તમે, જોરદાર છે. વાહ, ગોધરાનું દેખાવું જોઈએ મેન. ગોધરાની અંદર હું ખાસ ફાઇનલી આવી ગયો છું. અને આપણે જવાનું છે રિક્ષા શોધવા માટે. રિક્ષા ભાઈને કહીએ તો સાયન્સ રોડ જવાનું છે, તો આપણે એ જગ્યાએ જતો રહીએ. ગાઈસ, ફાઇનલી ગોધરાના બસ સ્ટેન્ડમાં એન્ટ્રી થઈ જઈ છે મારી. મસ્ત સગવડ છે, જો જોઈ જતા ગોધરાની અંદર જુઓ, એટલી જોરદાર સગવડ કરેલી છે ને. જોઈએ એમ આપણે સાયન્સ રોડ કીધું છે, એનું કીધું છે સાયન્સ રોડ. ગાઈસ, ફાઇનલી અમે રિક્ષા મળી જઈશ. એમને રિક્ષા કરી દીધી છે કે રિક્ષામાં જવાનું છે, તો હું રિક્ષામાં બેસી. આ રિક્ષામાં બેસવાનું?
બહાર આવી જાઓ.
એમને આગળ જવાનું, પણ તમે બેસી જાઓ. ભાઈ બેન, તમે બેસી જાઓ.
ગાઈસ, ફાઇનલી હું મારા ડેસ્ટિનેશન પર આવી ગયો છું. અહીંયા જવાનું છે મારા ભૂમિ બ્યુટી પાર્લર. ગાઈસ, ફાઇનલી હું જો જવાનું હતું, આવવાનું હતું, એ આવી ગયો છું. આમ થોડું ફ્રેશ ફ્રેશ થઈ જઈએ, પછી હું તમને કન્ટિન્યુ કરું છું. ઓકે ગાઈસ, ફાઇનલી અમે આવી જશે. 3 કલાકનો રસ્તો કાપીને તો હું આવી જશે. પછી આનું ઘર જ છે અને ઉપર સ્પેશિયલ એક રૂમ આપ્યો છે, તો તમે ફ્રેશ થઈ જાઓ, તો હું ફ્રેશ થઈ જાઉં. ઓકે, ફટાફટ. હાય ગાઈસ, તો ફાઇનલી હું આવી ગયો છું અને જો ગાઈસ, મને એવું લાગતું કે હું મસ્ત નહીં લાગતો, પણ જો આ લુકમાં હું મસ્ત જ લાગુ છું. તો ફાઇનલી અમે આવી જશે અમારું મેઇન ડેસ્ટિનેશન છે ત્યાં. અને ત્યાં આવીને ખરેખર 3 કલાકનો સફર હતો અને ઘેરથી તો સવારે ચા તો પીધું હતું, પણ થોડું થોડું ફટાફટ તે ઓય આવીને જો ચા નાસ્તાની સગવડ થઈ છે. જુઓ તમે, બટાકા પૌવા જો દેખાય છે ગાઈઝ. જો તમને બતાવું બટાકા પૌવા, જો જો ગાઈઝ, આ બટાકા પૌવા છે. આ બધા તમારી મારી સ્પેશિયલ ચા અને આ મારા બટાકા પૌવા અને આ મારી ચા. ઓકે, લે ઉતરો, બરોબર બરોબર. ત્યાં તમને બટાકા પૌવા ખવાઈ દઉં. સોરી. જો અમે ખાઈએ. તો ગાઈઝ, ફાઇનલી હું આવી ગયો છું હાઇડ્રા ફેશિયલ માટે. હાઇડ્રા ફેશિયલ માટે ગાઈઝ ખાસ ગોધરાની અંદર આવ્યો છું સ્પેશિયલ. અને અહીંયા ચાલે છે બધું શૂટિંગનું કામ ને બધું ચાલે છે અને તમે જોઈ શકો છો મારી સ્કિન. તો આગળનું શૂટિંગ તમને બધું જોવા મળશે, રસપ્રદ શૂટિંગ સાથે. તો બહુ જોતા રહેજો, કન્ટિન્યુ રહેજો. ઓકે, અને રીલ્સ આવી જશે ઇન્સ્ટાગ્રામની અંદર જલ્દી જલ્દ. અને મારી સ્કિન એકદમ હલકી લાગે છે. જોડે સ્કિન ઉપરથી એટલો બધો વજન ઓછું થઈ ગયું હોય ને, ખરેખર મન વજન ઓછું થઈ ગયું ને એવું લાગે છે. એટલે આ તો એક્સપિરિયન્સ મારું બેસ્ટમાં બેસ્ટ એક્સપિરિયન્સ છે, સિરિયસલી, દિલથી. તો ગાઈઝ, ફાઇનલી હું મારા બીજા શૂટ માટે આવી ગયો છું. એ સર પેલી પ્રોડક્ટ હું જે યુઝ કરતો હતો, ખબર છે, સ્કિન કેર કરતો હતો. આજે એનું તો મને રાઝ હું ખોલવાનું છું સ્કિન કેરનું, કે હું રોજ હું સ્કિન કેર કરતો હતો, એ પ્રોડક્ટની અંદર હું હતું ને હું નહીં. તો આજે એમના જોડે બી હું તમને મુલાકાત કરાવી અને હું આજે એના માટે બધી માહિતી જે છે ને તમને આપી દઉં છું. ઓકે, તો જેમને મને આ પ્રોડક્ટ સજેસ્ટ કરી હતી અને હું ખાસ મીન્સ કે 2 મહિનાથી યુઝ કરું છું એ પ્રોડક્ટ, તો એના વિશે બધી માહિતી હું તમને. તો ગાઈઝ, મારા હાથમાં જે ત્રણ ડબ્બો દેખાય છે ને તમને, એ ડબ્બીમાંથી જે પહેલું જે છે ને એની અંદર છે સ્પેશિયલ 30 મિનિટવાળું ક્રીમ, જે તમારે લગાવી દેવાનું. પ્લસ આ છે રાત્રે લગાવવાની નાઇટ ક્રીમ, જે રાત્રે ઊંઘતા પહેલાં લગાવી દેવાની. અને આ છે સવારે 2 કલાક માટેની જેલ, જે નાયા પછી લગાવી દેવાની. ઓકે, તો ગાઈઝ, અમે ફાઇનલી ખાવા બેસી જઈએ છીએ. બધું કામ પૂરું થઈ ગયું છે. અમારે 4:10ની બસ છે. અમે શાંતિથી અમે ખાઈ લઈએ. જો, ખાવામાં બધું બનાવ્યું છે, તમે જુઓ. પાસ્તા છે, ગરી કઢી છે, રસ છે, પછી બટાકાનું કોરું શાક છે, કારેલાનું શાક છે, પરોઠો છે. જો, બહુ બધું મસ્ત મસ્ત જમવાનું છે. તમારે બધાને જમવું હોય તો હું તમને એક દિવસ બનાવી મારા હાથનું ખવડાય. ઓકે, તો હું ખાઈ લઉં. ગાઈસ, ફાઇનલી અમારો આજનો દિવસ અહીંયા પૂરો થાય છે અને અમારી 4:10ની બસ છે, એ અમે જઈએ છીએ ઘેર. જો, અત્યારે તો ભીડ કેટલી છે, પણ અમને ચિંતા નહીં, કારણ કે અમારી બસ ઓલરેડી બુક કરેલી જ છે. બસ નંબર હોતી પેલા ભૂમિ છે, ભૂમિ બેને બસ બુક કરી દીધી હતી, એટલે આમ સીટ મળી જશે મને. અને બાર વરસાદ ચાલુ થઈ ગયો છે અને જોરદાર. જુઓ, હું તો સીટ જોડે જ બેઠો છું. મને પડસે હોય મેં લીધું છે ઓલરેડી. જુઓ, અને ભીડ કેટલી છે જુઓ તારી, બસ ફૂલ ભીડ છે. વરસાદ ચાલુ છે. હા, એક જ હા ભાઈ. તો ગાઈઝ, હિંમતનગર આવી જઈશું. અમને ઉતરવાની તૈયારી કરી દઈએ. ઓકે ગાઈઝ, ફાઇનલી મારું વાલું હિંમતનગર. હવારનો હું બહાર હતો, હિંમતનગરમાં આવી જશો ને મને હાશ થઈ છે. જો વાતાવરણ. ગાઈઝ, ફાઇનલી હું ઘેર આવી જઉં છું. રસ્તા બહુ વરસાદ હતો એટલે મોબાઈલ મેં અંદર મૂકી દીધો. ભલે આઈફોન હોય, મોબાઈલ મેં અંદર મૂકી દીધો. ઓકે, અમુક ફ્રેશ તો મને મળું નહીં ભાઈ. ઓકે, ફટાફટ નહીં લો. વડાપાવ લેતા તો મારા બાઈક બાલી છે ભાઈ. વડાપાવ માં બાઈ ખાધું, મસ્ત ભાઈ ને. લે, મારાથી ખવડાવું તને. કટકો કર દે. લે, ખાઈ જામ. આ મસ્ત તીખું તીખું ભાઈ, બટાકા વાળા જેવું. આગળ બધો જાગૃત છે ગાઈસ. મમ્મી, તને કેવું લાગ્યું વડાપાવ? સારું લાગ્યું ને? પપ્પા, તમને ભાયું?
હા.
ગાઈસ, આમ પોણી થઈ જશે, હું નાવા જ જાઉં છું. જો ગાઈસ, એક વસ્તુ બતાવું તમને. મોટી વાટમાંથી ગ્લાસ લાવ્યો છું, જુઓ. મમ્મી, તો આ કઈ રીતે કાઢે સ્ટીકરોના ઉપરથી? હા, ગયો જ નતો ને. હા, જો ગાઈસ, હું સોનાના ગ્લાસ લાવ્યો છું.